સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ટાવર ચોકમાં નજીક બગીચા વિસ્તારમાં નવી પાણીની ટાંકીના પાઇપલાઇન જોડાણની કામગીરી ચાલી રહી છે. તો આ કામગીરીના કારણે શહેરના 12થી વધુ વિસ્તારોમાં પાણી પુરવઠો અટકી ગયો છે. તો 15મા નાણાં પંચમાંથી રૂપિયા 88 લાખના ખર્ચે 18 મીટર ઊંચી અને 10 લાખ લીટર ક્ષમતાની પાણીની ટાંકી બનાવવામાં આવી છે. તો મંગળવાર સવારથી આ ટાંકીને કાર્યરત કરવા માટે પાઇપલાઇન જોડાણની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો પાઇપલાઇન જોડાણની કામગીરીને કારણે નાની વહોરવાડ, મોટી વહોરવાડ, પોલો ગ્રાઉન્ડ, તબેલા વિસ્તાર, ન્યાય મંદિર, બજાર વિસ્તાર, ભાટવાસ, ગિરધરનગર, શક્તિનગર, આંબાવાડી, બરેલી મિલ અને બગીચા વિસ્તાર સહિતના વિસ્તારોમાં પાણી પુરવઠો બંધ રહ્યો છે. તો નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગના વડા અશ્વિનભાઈ જોશીના જણાવ્યા મુજબ ટાંકીમાં ઉતરતી અને ચડતી પાઇપલાઇનનું કનેક્શન અને તેનું ટેસ્ટિંગ પૂર્ણ થયું છે. તો ત્રણ વાલ્વ લગાવવાની કામગીરી બાકી છે. તો જૂની લાઇન સાથે નવું જોડાણ કરવામાં આવી રહ્યું છે. તો મોડી સાંજ સુધી તમામ વિસ્તારોમાં પાણી પુરવઠો પુનઃ કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.